નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક. આપનું સિટી ન્યૂઝમાં સ્વાગત છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ અને SOGની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. નેપાળની જેલ તોડી ફરાર થયેલો અને હાઇબ્રિડ ગાંજાના આંતરરાષ્ટ્રીય નેટવર્ક સાથે જોડાયેલ ખતરનાક આરોપી ધર્મેશ રસિકલાલ ચુનારાની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડથી ડ્રગ્સ માફિયાને મોટો ઝટકો લાગ્યો છે. ત્યારે આરોપી ગત વર્ષે બેંકોકથી નેપાળ મારફતે 13 કિલો હાઇબ્રિડ ગાંજાની હેરાફેરી કરતા ઝડપાયો હતો અને ત્યારબાદ નેપાળની જેલમાં બંધ હતો. પરંતુ જેનઝી આંદોલન દરમિયાન જેલ તોડીને તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને તે બાદ ઉત્તર પ્રદેશનો રસ્તો લઈ વિમાન મારફતે સીધો અમદાવાદ પહોંચ્યો હતો. તપાસમાં ખુલ્યું છે કે ધર્મેશ ચુનારા કોઈ સામાન્ય આરોપી નથી. તે અગાઉ પણ વારંવાર નેપાળથી ભારત હાઇબ્રિડ ગાંજો ઘુસાડતો હતો. એટલે કે આ કેસ માત્ર એક પકડ નહીં, પરંતુ એક સક્રિય આંતરરાષ્ટ્રીય ડ્રગ સપ્લાય ચેનનો ખુલાસો છે. કેસમાં વધુ એક ચોંકાવનારો પાસો સામે આવ્યો છે. આરોપીની સાસુ કાગડાપીઠ વિસ્તારમાં રહેતી હોવાનું સામે આવ્યું છે અને ગેરકાયદે દારૂના ધંધામાં સંકળાયેલી બુટલેગર હોવાનું તપાસમાં બહાર આવ્યું છે, જેના કારણે પારિવારિક સ્તરે ગુનાહિત નેટવર્ક હોવાની આશંકા મજબૂત બની છે. નેપાળની તપાસ એજન્સીએ ફરાર કેદીઓની યાદી ભારતીય એજન્સીને મોકલ્યા બાદ અમદાવાદ SOG હરકતમાં આવી હતી અને ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. આમાં આવ્યું છે, તો પહેલા આપણે તે સાંભળીએ.
લાલ ચુનારા, ઉંમર વર્ષ 32, રહેવાસી ઠક્કર બાપાનગર, અમદાવાદનો રહેવાસી છે અને આ ગઈ વર્ષે 21/7/2025ની રોજ બેંકોકથી નેપાલ 13 કિલો જેટલા હાઇબ્રિડ ગાંજા લઈને જાવતો હતો, ત્યારે ત્યાં એરપોર્ટ પર નેપાલ ઓથોરિટીઝ એનો ગાંજા સાથે પકડ્યા હતા અને ત્યાંની જેલમાં એનો મૂકવામાં આવ્યો હતો. પછી જો નેપાલમાં જેન જે આંદોલન ચાલ્યું ત્યારે આ જેલ તોડીને પરત ભારત આવ્યો અને નેપાલ ઓથોરિટીઝ અમારી જો બીજી સેન્ટ્રલ એજન્સી છે એના મારફતે એક લિસ્ટ પણ મોકલી હતી અને એવી પણ માહિતી હતી કે આ નેપાલની રસ્તે ભારતમાં પણ ઘણી વાર ભૂતકાળમાં ગાંજા લઈને આવતા હતા. અહીંયા એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પર એની સાસ એક લિસ્ટેડ બુટલેગર છે, જો કાગડાપીઠ વિસ્તારમાં દારૂ વેચે છે અને એને કહેવા પ્રમાણે એને થોડા વધારે દેવું થઈ ગયું હતું, એનું પૈસા જોતા હતા, એના કારણે આ ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. અને આ એક મોટો મેસેજ છે, ચાહે કોઈ ઇન્ટરનેશનલ ડ્રગ્સ સાથે સંકળાયેલા હોય, રેકેટ સાથે હોય, તો ડેપ્યુટી સીએમ સાહેબની જો નો ડ્રગ્સની અભિયાન છે ઇન ગુજરાત, એના અંદર અને સીપી સાહેબ, ડીજી સાહેબની સૂચનાથી અમારા ડીસીપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠીજીની ડાયરેક્ટ સુપરવિઝનમાં એની ટીમ પીઆઈ શ્રી ઉનડકટ અને પીબી દેસાઈ પીએસઆઈ, એની બધી ટીમે કાલે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને આજે એનો સેન્ટ્રલ એજન્સીનો સોંપવાની કામગીરી કરવામાં આવશે.
સર, આ ક્યાંથી પકડી પાડ્યો હતો ને એનો ભૂતકાળ શું?
ભૂતકાળ જેવી કીધું કે એને કોઈ ગુનાહિત ઇતિહાસ તો નથી, પર એના જો સાસ છે, આ લિસ્ટેડ બુટલેગર છે અને અમદાવાદમાં એને સાસની ઘરેથી પકડવામાં સફળતા મળી છે.
સર, આપે કીધું કે નેપાળ પોલીસે આપને લિસ્ટ આપ્યું હતું. કુલ કેટલા એવા આરોપીઓ છે કે જે અમદાવાદ અથવા ગુજરાતના છે, જે ત્યાંથી ભાગીને ભારતમાં આવ્યા હોય એવી શક્યતા?
એવી બે આરોપીઓની જો છે, જો ડ્રગ્સ સાથે, ક્યોંકિ બીજા આના અલગ અલગ ગુનામાં છે, પર આપણે જેવી રીતે વાત કરી કે ડ્રગ્સ સાથે જો સંકળાયેલા છે, અમારા ટાર્ગેટ ઉપર છે. એક સુરતનો રહેવાસી છે, આ અત્યારે અટક નથી થયા અને બીજા અહીંયા અમદાવાદનો હતો.
સર, આ ડ્રગ્સ અગાઉ આપે કીધું.
હાલ બેંકોકથી નેપાલ ગયો હતો અને નેપાલથી અહીંયા આવ્યો હતો અને આ એના જોડે કોણ કોણ સંપર્કમાં હતા જ્યારે જેલ તોડીને આવ્યો અત્યારે, આ બધું અત્યારે ટેકનિકલ એનાલિસિસ ચાલે છે. ગઈ રાત્રે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને મને ઉમ્મીદ છે કે મારી ટીમ બધું વિગત એને મળશે.
સર, આ જેલ તોડીને ભાગ્યો તો સીધો અમદાવાદ આવ્યો હતો, ક્યાં ક્યાં ગયો હતો?
આ જેલ ભાગીને પહેલાં યુપીમાં એન્ટર કર્યા હતા, યુપીથી લખનઉથી ફ્લાઇટ લઈને અમદાવાદ આવ્યો હતો.
દ્વારા જણાવવામાં આવ્યું કે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટ સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે અને ફરાર આરોપીની ધરપકડ એ સ્પષ્ટ સંદેશ આપે છે કે ગુનાહિત માટે ગુજરાત કોઈ સેફ ઝોન નથી. આ કેસમાં અન્ય સંકળાયેલા આરોપીઓ સુધી પહોંચવાની તપાસ પણ હાલ ચાલી રહી છે. હાલ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય ગાંજા રેકેટની અન્ય કડીઓ સુધી પહોંચવાની પણ તપાસ વધુ તેજ કરવામાં આવી છે. ત્યારે આપનું અમદાવાદ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, તેને લઈને શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.